નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે બે હજાર ચોવીસ પચીસમાં મગફળીના ભાવમાં કેવો વધારો આવશે, જેથી કરીને આપણે જેવા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે મગફળી ક્યારે વેચવી જોઈએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવનવી માહિતી તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે વિડીયો ચાલુ કરીએ. તો સૌપ્રથમ તો મગફળીના વાવેતરની વાત કરીએ તો આ વખતે મગફળીના વાવેતરમાં સરકારના કૃષિ વિભાગ દ્વારા નોંધાયેલા આંકડા મુજબ બે પોઈન્ટ પંચોતેર લાખ હેક્ટરનો વધારો થયો છે. છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન ખુલ્લી બજારમાં મગફળીના સારા લેવલે ભાવ હોવાથી સરકારે ટેકાની ખરીદીમાં દાખલ થવું પડતું નથી. ગત વર્ષ મગફળીનો પાક સોળ પોઈન્ટ પાંત્રીસ લાખ હેક્ટર વિસ્તારમાં હતા, તે ચાલુ ખરીફમાં વધીને ઓગણીસ પોઈન્ટ દસ લાખ હેક્ટર વિસ્તારે ઊભો રહ્યો છે. તેલબિયા સંસ્થાઓના મતે મગફળીનો પાક ત્રીસ લાખથી તેત્રીસ લાખ ટન વચ્ચેનો આંકડો થયો હતો. પણ આ વર્ષે સરકારે કે પછી કોઈપણ સંસ્થાઓએ મગફળીના ઉત્પાદનનો અંદાજ મૂક્યો નથી. મગફળીના માર્કેટના ટ્રેડર્સોના મતે ચાલુ વર્ષની ખરીફ સિઝનનો પાક આડત્રીસ લાખથી બેતાલીસ લાખ ટન વચ્ચે રહેવાની ધારણાઓ વહેતી થઈ રહી છે. આ વખતના ચોમાસાના વધતા ઓછા વરસાદ પડવા છતાં મગફળીના પાકની રોનક સારી હોવાથી ઉત્પાદનમાં વધારો થઈ શકે છે. તો મિત્રો, બે હજાર ચોવીસ પચીસમાં મગફળીનો ભાવ કેવો રહેશે? તો મિત્રો, અત્યારે હાલમાં મગફળીનો ભાવ બારસો પચાસ રૂપિયાથી લઈને તેરસો એંસી રૂપિયા, ચૌદસો રૂપિયા બોલાઈ રહ્યો છે. જેમાં હળવદ જેવી મોટી માર્કેટ યાર્ડમાં તેરસો છોતેર રૂપિયા સારી મગફળીનો ભાવ બોલાઈ રહ્યો છે. તો મિત્રો, અત્યારે મગફળીની બજારો તળિયે બેઠી છે, પણ આગળના સમયમાં મગફળીનો ભાવ વધશે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. આ વખતે મગફળીના ભાવ પ્રતિ મણે ટેકાનો ભાવ રૂપિયા તેરસો ને છપ્પન રૂપિયા છે. તો મિત્રો, ખાસ છે કે ટેકાના ભાવ કરતાં માર્કેટ યાર્ડોમાં ખેડૂતોને સારા ભાવ મગફળીના મળતા હોય છે. તો જેમ જેમ માર્કેટ યાર્ડોમાં મગફળીની આવક આવે છે તેમ તેમ મગફળીના ભાવ પ્રતિદિન વધતા જાય છે. જેમાં વધારે તેલની ટકાવારી મગફળીના તેના ભાવ રૂપિયા ચૌદસોથી લઈને પંદરસો રૂપિયા રહે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. અને મોટી મગફળી એટલે કે ઓગણચાલીસ છે તેના ભાવ રૂપિયા તેરસોથી લઈને તેરસો પચાસ રૂપિયા રહે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આવી રીતના બે હજાર ચોવીસ પચીસમાં મગફળીના ભાવ રહેશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવનવી માહિતી તમને મળતી રહે. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.